મત્સરતિ ઇતિ મત્સરઃ. મત્સર કોને કહેવાય? મચ્છરમાં અને મત્સરમાં બહુ જાજો ફેર નથી. મચ્છર અને મત્સર આ બંને સરખા જ છે. ફરક એટલો છે કે મચ્છર બહારથી કરડે અને મત્સર અંદરથી કરડે. બહારથી કરડે એના માટે ઘણા બધા ઉપાયો છે. હવે તો પેલી અગરબત્તીઓ આવી ગઈ ને ઓડોમસ હા લગાવીએ, મચ્છર કરડતા બંધ થઈ જાય. પણ ઓલું અંદરનું મત્સર છે એના માટેની આ ટ્યુબ છે, ન કરડે ના. તો એ માત્સર્ય પણ ન હોવું જોઈએ. મત્સરતા એટલે મારા કરતા કોઈ આગળ વધે એ ન ગમે, એનું નામ મત્સર. એ હોવું જ ન જોઈએ. આપણે કથા ચાલે છે, બધા મહાનુભાવો આવે અને આવે, આપણને આનંદ થાય, પણ આપણને એવું મનમાં એવું થાય કે હું છું, બીજા કોઈ આગળ વધવા જ ન જોઈએ, તો એને માત્સર્યપણું કહેવાય. કોઈના પ્રત્યે વૈમનસ્ય નહીં, બધા.